કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ car dealership simulator. તો તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે 1 લાખ રૂપિયાની ગાડીઓ વેચીને ભાઈ રેપ્યુટેશન લેવલને પણ અપગ્રેડ કર્યું હતું, થોડા ઘણા પૈસા પણ લીધા હતા. તો આજે આપણે ભાઈ વર્કશોપ છે, ઓફિસ છે, એ બધું અપગ્રેડ કરવાના છે. તો ચલો ચાલુ કરે ભાઈ, આજનો વિડીયો ભાઈ જોરદાર થવાનો છે. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેમમાં. તો તમને યાદ હશે ભાઈ આપણે બધી ગાડીઓ વેચી મારી હતી, બરાબર? તો આજે આપણે ભાઈ અપગ્રેડ કરવાનું છે ભાઈ ઓફિસ, પણ એની માટે જોઈશે આપણે ભાઈ $35,000. ચલો એક જ આ રહ્યો ઓફિસ, કાંઈ ગઈ યારે યારે. તો ભાઈ એની માટે આપણે સાતમો લેવલ જોઈતો તો રેપ્યુટેશન લેવલ તો કમ્પ્લીટ કરી દીધો હતો અને આ બધું પણ કમ્પ્લીટ છે. તો આજે આપણે ભાઈ $35,000માં ભાઈ આપણી ઓફિસને જોરદાર અપગ્રેડ કરવાની છે ભાઈ. તો તમને પહેલાં બતાવી દો ભાઈ બહારથી કેવી દેખાય છે, બરાબર? તો ભાઈ બહારથી આમ પોપડા બોપડા બધું પડેલું છે, તો આનું થોડુંક બેટર વર્ઝન થશે. તો ચલો ભાઈ ફટાફટ અપગ્રેડ કરીએ ભાઈ. Upgrade office level 3. Okay ભાઈ ફટાફટ થઈ જાય યાર.
More space means more rides for sale.
okay તો upgrade થઈ ગયું છે ભાઈ, અને ફોન પણ આવી ગયો પેલાનો.
Now you just gotta fill it up. Chop chop. Time is money.
ઓ ભાઈ આપણે કંઈક તો ખુલ્યું છે રે ભાઈ, રિપેરિંગ મશીન ખુલ્યું છે ભાઈ. ચલો ભાઈ એને પણ ચેક કરવાનું રહેશે. ઓ ભાઈ આપણી ઓફિસ તો જો એની માને ભાઈ અહીંયા ગાડી મૂકી શકીએ ભાઈ સાહેબ, જોરદાર ઓફિસ છે ભાઈ, કેવું પડે યાર. ઓકે જોર ભાઈ બહારથી તો જોઈ જ નહીં આપણે. ઓ ભાઈ ઇન્સોર્ટ જોરદાર છે ભાઈ, જોરદાર ચકાસ. ઓ ભાઈ આ પણ અપગ્રેડ થઈ ગયું આપણું. ઓ ભાઈ અહીંયા પણ આ જગ્યા ભાઈ તળિયું બળિયું મારી દીધું છે, મસ્ત આરસીસી રોડ બની ગયો છે ભાઈ આખા એરિયામાં. ભાઈ પૈસા તો વર્થ it છે. અને આ કંઈક તો મશીન ખુલ્યું છે ભાઈ. ઓકે ભાઈ અહીંયા આપણે આ રિપેરિંગ કરી શકીએ છીએ. ચલો ભાઈ પહેલાં ટ્રાય કરી લઈએ કે રીતનું થાય છે. ઓકે ભાઈ આપણે મૂકી દીધા, હવે રિપેર 6 મિનિટ થશે. ઓલ રાઈટ, તો ભાઈ આ રોડ તો ચકાચક થઈ ગયો છે અને આપણે મશીન પણ અપગ્રેડ થઈ ગયું છે. તો હવે ચેક કરીએ ભાઈ આપણે બીજું શું શું અપગ્રેડ કરી શકીએ. ભાઈ અહીંયા કચરાના ગાડીઓ વાળે બધું ચકાસ થઈ ગયું ભાઈ, એકદમ જોરદાર. ઓ ભાઈ આ બધું પણ અપગ્રેડ થઈ ગયું ભાઈ. અહીંયા સ્ટોર આવી ગયો. ઓ ભાઈ આપણો રૂમ જો. ઓ ભાઈ સોફો પણ ભાઈ સુવામાં મજા આવશે ભાઈ, સોફો અપગ્રેડ થઈ ગયો, ટીવી બીવી આવી ગયું, એની માને ચકાસ. ઓ ભાઈ બાથરૂમ પણ ભાઈ પહેલાં તમને ના યાદ ખબર હોય તો ભાઈ બતાવી કહી દઉં કે ભાઈ બહુ ખરાબ હતું આપણો બાથરૂમ. ઓ ભાઈ આ કંઈક નવો રૂમ ખુલ્યો છે ભાઈ, મતલબ કિચન જેવું ખુલ્યું છે ભાઈ, રસોડું. ઓકે ભાઈ અહીંયા આપણે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર કરીશું, બરાબર? તો હવે ભાઈ આપણે ચેક કરીએ કે બીજું શું શું અપગ્રેડ કરીએ છીએ.
ઓકે, કાર વોશનું તો થઈ જશે મારા ખ્યાલથી. ઓકે ભાઈ, $40,000 અત્યારે તો આપણી જોડે એટલા નથી. મને લાગે છે ભાઈ વર્કશોપ નહીં થાય યાર, મારે મેઇન વર્કશોપને અપગ્રેડ કરવી હતી. બોડી વર્ક એ પણ નહીં થાય યાર. તો આપણે ખાલી એક જ અત્યારે અપગ્રેડ કરી શકીએ ભાઈ. હવે એ પણ છે ભાઈ કાર વોશનું ભાઈ, પણ $40,000 આપણી જોડે ભાઈ ઓલરેડી $73,000 છે અને આપણી જોડે અત્યારે હાલમાં એક પણ ગાડી નથી. તો આપણે ભાઈ ગાડીઓ તો લેવી જ પડશે, તો જ એનાથી પૈસા કમાઈશું. તો ચલો ભાઈ આજે ચેક કરીએ સારી સારી ગાડીઓ, કંઈક સસ્તી સારી મળી જાય તો લઈ લેવાની, બરાબર. ઓકે, આ ગાડી 10,000માં શેડ્યુલ કરો ભાઈ મીટિંગ. ઓકે, આજે તો ભાઈ વિચારું છું કે ભાઈ બહુ બધી ગાડીઓ લઈએ યાર, પણ સારી એવી ગાડીઓ નથી મળતી. ઓકે ભાઈ, કઈ કઈ ગાડી લઉં એ પણ વિચાર આવે છે યાર. ઓકે, P4 જ લેવાની છે આજે. ચલો ભાઈ ડીલ ડન ભાઈ, આજે જેટલી P4 હશે એટલી બધી લઈ લઈશું, બરાબર. ગમે તે પ્રાઇસમાં હોય, કોઈ ચિંતા નથી ભાઈ, બરાબર. તો અત્યારે તો આપણને બે જ P4 મળી છે. તો ચલો ભાઈ પહેલાં તો એ બેનું પતાવતા આવીએ, બરાબર. ભાઈ અંધારું થઈ ગયું એની મને. ઓકે, અંધારું થઈ ગયું છે. તો આજે તો આપણે હવે ખોલ્યું શું નહીં. ચલો ભાઈ ફટાફટ જઈએ આપણી મીટિંગ માટે. આ રહ્યો આપણો ધંધો. ઓલરાઈટ, આ ગાડી પણ જોરદાર અપગ્રેડ કરી દીધી ભાઈ. અહીંથી હવે ભાઈ ખાડો ટેકરો નહીં આવે, એકદમ ક્લિયર રોડ થઈ ગયો ભાઈ, લેવલ થઈ ગયો. તો ચલો ભાઈ જઈએ ફટાફટ આપણે મીટિંગ કરવા. ભાઈ ગમે તે હોય ગાડી લઈ લેવાની છે ભાઈ, કેમ કે ભાઈ આપણી જો પૈસા છે થોડા ઘણા, બટ ગાડીઓ નથી. ઓલરાઈટ, આવી ગયા છે ભાઈ. ઓ ભાઈ ગાડી તો ચકચકાટ લાગે છે નહીં મને. ભાઈ ગાડીમાં પોલિશ પોલિશ બધું ચકચકાટ છે. ઓકે, પોલિશ જ મારવાની છે, બોડી વર્ક કરવાનું છે ને ભાઈ 2-3 પાર્ટ્સ થોડાક નવા નાખવાના છે. ઓકે, ડીલ કરીએ ભાઈ. ઓકે, 11,000 કહે છે ને 9,000 કહીશું. ઓ ભાઈ આવી ગઈ 9,000. ચલો ભાઈ કેટલાની ડીલ કરીએ ભાઈ? 9,200. ચલો ભાઈ. ઓકે, 9,300 આવી. ચલો 9,250. ભાઈ હાવ આપણે પડી ગયા, કોઈને ભાઈ એક્સેપ્ટ કરી લઈએ. ચલો ચલો ભાઈ હવે જઈશું ભાઈ, અહીંથી તો ગાડી રીસેટ કરી લઈશું, કોઈ ચિંતા જેવું નથી. ચલો ભાઈ હવે જઈએ ભાઈ ફટાફટ બીજી જગ્યાએ, બરાબર. ઓલ રાઈટ, તો આવી ગયા છે ભાઈ, અહીંયા જ હતી ભાઈ, આપણા શોરૂમની સામે જ છે ભાઈ અહીંયા. ઓ ભાઈ આની જોડે પણ બે ગાડીઓ છે. પહેલાં તો ભાઈ ચેક કરીશું ભાઈ, આના બોડી વર્ક બહુ છે, કોઈ ચિંતા નહીં, આપણી જોડે બોડી વર્ક કરવા માટે માણસ છે. બોડી વર્ક પોલિશ ગાડી ભાઈ, આમાં 2-3 પાર્ટ નથી યાર. ઓકે, માર્કેટ વેલ્યુ કેટલી છે ચેક કરી લઈએ ભાઈ. ઓકે, 10,000 જ છે માર્કેટ વેલ્યુ. 10,500 કે છે ને 8,000 કહો. ઓકે, 8,000 આવી ગયો ભાઈ. ચલો 8,300. ઓ ભાઈ આવી ગયો, ચલો લઈ લો ભાઈ, સારી ડીલ મળે છે ભાઈ P4માં. તો ભાઈ ગાડીઓ તો રીસેટ જ કરવાની છે, તો કોઈ ચિંતા નહીં ભાઈ. ફટાફટ આજે કાલે ભાઈ સવારે ઉઠીને ભાઈ પહેલું કામ કે ભાઈ આપણે આ બે ગાડીઓને ભાઈ રિપેર કરીશું, બરાબર. તો ચલો ભાઈ ખટારો મૂકો આપણો અહીંયા. જાઓ ભાઈ આપણા શોરૂમમાં, ભાઈ જોરદાર શોરૂમ છે એની મને તો બહુ મજા આવી ગઈ ભાઈ શોરૂમ. ઓકે, એક ગમે તે એકને કરી દઈએ રીસેટ. ચલો ભાઈ જઈને સૂઈ જઈએ ભાઈ, બરાબર. હવે તો અંધારું થઈ ગયું. આજે તો ભાઈ સોફો પણ અપગ્રેડ કરી દીધો છે મસ્ત. ઓલ રાઈટ ભાઈ, ચોર આવ્યો, એની બેનને કાંઈ ગયો, કાંઈ ગયો, આર્યો આર્યો આર્યો, એની બેનને હવાર હવારમાં. ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, કાંઈ ગયો, આર્યો ભાઈને પકડી લીધો. ચાલ નીકળ તારી બેનને, ચાલ નીકળ, હટ. ભાઈ ગાડીઓની બેન્ડ બજાવે છે એવું. તો ભાઈ આપણે આજે અપગ્રેડ એક તો રીસેટ કરી દીધી હતી રાતે, બીજી પણ રીસેટ કરી દઈએ. ચલો ઓકે, કારમાં ઓકે હજી ટાઈમ છે ભાઈ. તો ભાઈ હું વિચારું છું કે એમ્પ્લોયમાં જઈએ, એમ્પ્લોય કોઈ તો બીજો થયો હશે ભાઈ. આને આપણે 300 રૂપિયા આપવાના, ચલો આપી દઈએ. ઓકે, એ પોલ સારો છે ભાઈ. બીજો એક ભાઈ, એક જ હજી હાયર કરી શકીએ છે, કોઈ વાંધો નહીં. વર્ક્સમાં જવાનું અને અસિસ્ટ શું કરશું ભાઈ, બોડી વર્ક જ કરે છે ભાઈ, કોઈ નહીં, આપણે હજી રીસેટ નહીં થઈ. તો ત્યાં સુધી ભાઈ આ ગાડીને આપણે ભાઈ રિપેરિંગ કરવાની છે, બરાબર. ચાલ ભાઈ ખાસ આવી જજે ભાઈ, થોડીક ભાઈ થોડાક માટે રહી ગયું ભાઈ, શીટ શીટ. ચાલ આવી જા, આવી જજે, આવી જજે, આવી જજે ભાઈ, આવી જજે. ઓકે આવી. તો સૌથી પહેલાં તો ભાઈ લગાવીશું આપણે અહીંયા આપણા વર્કશોપમાં. ભાઈ ઠોકાઈ ગઈ યાર.
ઓલ રાઈટ, તો ભાઈ ગાડી તો મૂકી દીધી છે ભાઈ ચકચકાટ કરીને, જોઈ લો. તો હવે આને પહેલાં સૌથી ઉપર કરીશું. તો આજે જોવાનું છે ભાઈ આનો ભાઈ આપણે બોલાવીશું ભાઈ, એક રિપોર્ટ બનાવવો પડશે ભાઈ. ઓકે, તો ભાઈ આ જે જે પાર્ટ્સ નથી એ બધા ખોલીને ભાઈ રિપેર કરીશું અને જે પાર્ટ્સ નથી એ નવા નાખીશું, બરાબર. અને આપણે તમને યાદ હોય તો ભાઈ આપણે હમણાં સ્ટાર્ટિંગમાં ભાઈ આપણે આપણી જોડે મશીન પણ ખુલી ગયું હતું ભાઈ, જે જે પાર્ટ્સ ખરાબ હોય એને રિપેર કરવાનું, બરાબર. ઓલરાઈટ, આ શોક બરોબર. હા ભાઈ જમ્પરને કાઢો ભાઈ, ફટાફટ રિપેર કરવાનું છે ભાઈ. જેટલા જેટલા પાર્ટ્સ ખરાબ હોય બધાને કાઢી નાખવાના, બરાબર. ઓલ રાઈટ, તો ભાઈ મેં આખી ગાડીને નાગી કરી નાખી, મતલબ ભાઈ જે જે ખરાબ પાર્ટ્સ હતો બધા કાઢી નાખ્યા, બરાબર. તો હવે આપણે એને કરવાના છે રિપેર. પૂરી ગાડીને નંગી બુંગી કરી દીધી છે આપણે, શું નંગી બુંગી. તો સૌથી પહેલાં તો આપણે ભાઈ અહીંયા આપણા જૂના પાર્ટ્સ રિપેર થઈ ગયા છે જો બધા. તો ચલો ભાઈ આપણે જઈએ ભાઈ, આપણે ગાડીમાં જે જે પાર્ટ્સ આપણે કાઢી નાખ્યા હતા એ લઈ લઈએ, બરાબર. થોડા ઘણા પાર્ટ્સ આમાં પણ પડ્યા હશે કદાચ. ઓકે, આમાં પણ ઢગલો પડ્યો છે ભાઈ. ઓલરાઈટ, સામાન લઈ લીધો ભાઈ આપણે બધો. તો હવે લગાવી દઈએ ભાઈ ઘાએ ઘા આપણી ગાડીમાં. ચલો ભાઈ ઓપનમાં સૌથી પહેલાં તો આ લગાવી દઈશું, પ્લસ ભાઈ નવું લાવ્યો છું, લગાવી દો. ચલો ફિટ થઈ ગયો. હવે આ પાઇપનો વારો, એક જ મિનિટ ભાઈ, ઘા લાગી જશે આમાં. ભાઈ આપણી જો ત્રણ નવી પાઇપ પડી છે, બરાબર. લગાવો ભાઈ. ઢ્રું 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 ઢ્રું. ઓલરાઈટ, તો ભાઈ ઓલમોસ્ટ બધા પાર્ટ લગાવી દીધા ભાઈ, ગાડીને કમ્પ્લીટ કપડાં પહેરાવી દીધા છે. હવે એક આ વયું જ ઘટે છે, એ પણ મારી જોડે પડ્યું છે, પણ આમાં પડ્યું છે. અરે ક્યાં ગયો મારો ખટારો? આ રહ્યું જો. એને લેવાનું આપણામાં અને કરવાનું બંધ અને અહીંયા જતું રહેવાનું, ફટાફટ પહેરાવી દેવાના. Thank you ભાઈ. ચલો ભાઈ આમાં તો કશું નહીં, ખાલી લગાવી જ દેવાનું, લાગી ગયું. ચલો ભાઈ આપણી ગાડીનો ઓલમોસ્ટ બધા પાર્ટ્સ નવા લાગી ગયા અને અમુક 50% છે. તો હવે ભાઈ આપણે કરવાનું છે આનું બોડી વર્ક. તો ઉતારો ભાણિયાને નીચે ભાઈ, પહેલાં આવી જા બેટા. તેના કપડાં એ બી કમ્પ્લીટ કરાવી દીધા છે.
ચલો આ ગાડી ચાલુ થઈ ગઈ છે. એ ભાઈ બંધ ગાડીને ચાલુ કરી દીધી છે ઘાએ ઘા. ચાલ ભાઈ રિપેર કર ભાઈ, મસ્ત રાપચીક ભાઈ બોડી કામ કરજે ભાઈ, બરાબર. પોલ આપણો ભાઈ કારીગર છે યાર. તો આપણે ભાઈ બીજી ગાડીને પણ રીસેટ કરવાનું બાકી છે. ચલો ભાઈ એને દબદબાઈને રીસેટ કરી લઈએ ભાઈ. શું દબદબાઈ લઈએ. ક્યાં ગઈ ભાઈ રીસેટ? ઓકે 52 મીટર નહીં. ઓ ભાઈ આપણે એક ગાડી રીસેટ કરવાની જ રહી ગઈ છે એની માને. ઓકે ચલો ભાઈ, મેં પાછલા એપિસોડમાં ભાઈ ગાડી તો લીધી હતી બટ રીસેટ કરવાનું જ ભૂલી ગયા હતા. કોઈને ભાઈ 2 મિનિટ પછી એને પણ આપણે રીસેટ કરી લઈશું, બરાબર. ઓકે ઓકે ભાઈ ઠોકાઈ ગઈ ભાઈ. આને છે ને ગાડીને અટેચ કરવાની બહુ જફાવાળું કામ છે યાર, કેમ કે થતી જ નથી. ઓલ રાઈટ ચલો રિવર્સ મારો. ઓલ રાઈટ ભાઈ ફટાફટ લાગી જશે યાર, નહીં વાર લાગે આમાં તો. ભાઈ ગા જો આ રાપચીક ડિટેચ કરી દીધી ને ભાઈ. હવે આને ચડાવીશું ભાઈ ફરીથી આપણી બોડી વર્કશોપમાં, મતલબ એન્જિન બેન્જિન ચેક કરી લઈએ મસ્ત. ભાઈ ભૂલમાંથી એક્સિલેટર આપી દીધું યાર, કોઈ નહીં. ચલો ચલો જાંદો જાંદો જાંદો, બસ. ચલો આને છૂટી પાડી દો અને આને મૂકી દો અહીંયા મસ્ત. ઓલ રાઈટ તો ચલો ભાઈ આને ફટાફટ ચેક કરો ભાઈ ગાડીમાં શું શું ફોલ્ટ છે, બરાબર. ઓકે આ ગાડીમાં તો ભાઈ બેન્ડ બજાવી લીધી. ઓકે ઓકે તો ભાઈ આ ગાડીની તો બેન્ડ બજાવેલી છે ભાઈ, બધું બહુ જૂનું જૂનું છે. તો સૌથી પહેલાં આપણે ભાઈ ચેક કરવાના છે આપણા પાર્ટ્સ રિપેર થયા કે નહીં. ભાઈ થયા હોય તો લઈ લઈએ ભાઈ ફટાફટ. ચલો ઓલ રાઈટ રિપેર થઈ ગયા છે, લઈ લો ભાઈ બધો માલ. એની માને થોડુંક તો ભાઈ બધા રિપેરિંગ પાર્ટ્સ કોઈ નહીં ભાઈ, આ બધા રિપેર કરેલા ભાઈ આપણા પાર્ટ્સ અહીંયા મૂકવા પડશે, કેમ કે જે જે જૂના આવશે ને એ બધાને આપણે લેવા પડશે ભાઈ. આપણી જોડે ઇન્વેન્ટરી નથી એટલી બધી. ઓલ રાઈટ બોલો ભાઈ. ચલો સૌથી પહેલાં ભાઈ ચેક કરીશું ભાઈ આના કાણા નથી. ઓકે ઓકે, હેલો હેલો. તો ભાઈ બ્રેકમાં આનું બેન્ડ બજાયેલી છે અને સસ્પેન્શનમાં પણ આની બેન્ડ બજાયેલી છે. હું વિચારું છું કે ભાઈ ચારે ચાર સસ્પેન્શન બદલી નાખીએ, બરાબર? અને બ્રેક ડિસ્ક ને બ્રેક લાઇડર પણ બધા ઓલમોસ્ટ ભાઈ ખોલવાના થવાના જ છે, અને એન્જિન પણ. તો ચલો ભાઈ ફટાફટ હું ગાડીને નાગી કરી નાખું ભાઈ, મતલબ કે ભાઈ ખોલી નાખું ભાઈ. ચલો ભાઈ, ગાડીના કપડાં ઓલમોસ્ટ ભાઈ બધા ઉતારવાના છે ભાઈ, એન્જિનથી માંડીને બધું, બરાબર? ચલો આ થઈ ગયું, અહીંયા તો છે જ નહીં એની મને. ચલો ભાઈ આનું એન્જિન આ કમ્પ્લીટ છે. નહીં ભાઈ, એની મને 6% જ છે ભાઈ સસ્પેન્શન. ખોલી નાખો તો ભાઈ ફટાફટ. ઓલ રાઈટ, તો ભાઈ મેં બધી ગાડીઓના ભાઈ બધા પાર્ટ્સ કાઢી નાખ્યા છે. તો ચલો ભાઈ ફટાફટ અને રિપેર કરવા મૂકવા પડશે ભાઈ આપણા ખટારામાં, બરાબર? આ રહ્યું ભાઈ આપણું રિપેરિંગ મશીન. ભાઈ હજી કામ ચાલુ જ લગભગ I think. Okay, તો ભાઈ આ બધા પાર્ટ્સ ઓલમોસ્ટ રિપેર કરવાના. ચાલ ભાઈ, એક જ વારમાં એક 10 જ થશે. તો ભાઈ એક તો આ કાઢી લો અને એની જગ્યાએ આ મૂકી દો ભાઈ. ઓકે, બસ બસ તૈયાર છે ભાઈ. બીજું તો આપણી જોડે હશે. ઓકે, આ 40 વાળું કાઢી લો, આ 35 વાળું, 9 વાળું ઠોકી, આ 25 વાળું, ડીશ. ઓલ રાઈટ, તો ભાઈ મેં રિપેરિંગમાં સામાન મૂકી દીધો છે. તો ચલો ભાઈ રિપેર કરી દઈએ, બરાબર? આ રિપેર થાય ત્યાં સુધી ભાઈ આપણે એક ગાડી હજી પણ રીસેટ કરવાની બાકી છે. ભાઈ પોલ, તે ગાડી રિપેર કરી નાખી બ્રો? ભાઈ ચકાચક કરી નાખી ગાડી તો. કોઈ નહીં ભાઈ, એને પણ વોશ કરવાની છે, તો કરીએ ભાઈ વોશ કરીએ ભાઈ, એનું પણ કરીએ ભાઈ. સૌથી પહેલાં ભાઈ ગાડી આપણી રીસેટ કરવાની છે. ઓલ રાઈટ, આવી ગઈ ભાઈ. હું ગાડી કેમનો ભૂલી ગયો ભાઈ, ગાડી લઈ લીધી હતી પર ગાડી રીસેટ નહોતી કરી ભાઈ. ચેક કરી લઈએ ભાઈ, ચાલુ છે ભાઈ? ગાડી તો બંધ છે, ચેક કરવી પડશે ભાઈ. આની તો ગાડીની તો બેન્ડ બજાવી લીધી આપણે. તો ભાઈ પાર્ટ્સ નથી, બ્રેકનો પાર્ટ્સ નથી ભાઈ, ગાડી ધોવાની છે, બોડી વર્ક કરવાનું છે.
કોઈ નહીં ભાઈ, આપણા પાર્ટ્સ રિપેર થયા કે નહીં ભાઈ ચેક કરવું પડશે યાર. કેટલી વાર લાગશે? ઓકે, 6 મિનિટ. ત્યાં સુધી ભાઈ આપણે આપણી ગાડીને રિપેર કરીએ, મતલબ વોશ કરવાની છે તો એ પણ કામ પતાવી દઈએ, બરાબર. ચલો ભાઈ, કેમનું છે પોલ? મળીએ ભાઈ. ચાલ, ગાડી રિપેર થઈ ગઈ છે તો આને વોશ કરવાની છે. ઘાએ ઘા કરી નાખીશ ભાઈ હું. આ રહ્યો આપણો હથિયાર. ભાઈ ગાડીમાં કેમનો બેહી ગયો નહીં મને. ચલો, આવી ગયો આપણું હથિયાર. ઘાએ ઘા કરવાનું જ ભાઈ. ઓલ રાઈટ, તો ભાઈ ગાડી મેં કમ્પ્લેટ ચકચકાટ કરી નાખી છે. ચલો, તો આને મૂકીશું ભાઈ આપણે ડાયરેક્ટ વેચવા, બરાબર. ભાઈ ગાડી કેટલી ફાસ્ટ થઈ ગઈ છે એની માને, ચકાસ ભાઈ ચકાસ. All right, all right, okay ભાઈ આને વેચવા મૂકીએ. એ પહેલાં ભાઈ નંબર પ્લેટ બદલી નાખીએ. ઓકે, તો સૌથી પહેલાં તો ઓડોમીટર 2 નંબરનું કામ તો કરવું જ પડે ભાઈ. 7000 છે ભાઈ, કેટલું કરીશું ઓછું? ઓ ભાઈ 6600. ઓ ભાઈ, ભાઈ 5000 થઈ ગઈ. ઓલ રાઈટ, ઓકે, હવે નહીં થાય, હવે આમાં ટ્રાય કરીએ ભાઈ. ઓલ રાઈટ, 5500 થઈ ગઈ છે ભાઈ, બહુ છે, ઇનફ છે ભાઈ. ચેક કરી લઈએ ભાઈ, નંબર પ્લેટ આપણી જોડે છે નહીં, કોઈને ભાઈ પછી મૂકી દઈશું. તો આને પહેલાં ફટાફટ વેચવા મૂકીએ ભાઈ. 1 2 3 8. ઓકે ભાઈ, માર્કેટ વેલ્યુ આની 18,000 છે ભાઈ, તો આપણે આરામથી ભાઈ 30,000 મૂકી દઈશું.
No.
વેચ.
No, no, no. No.
All right, અને ભાઈ વિચાર ચેક કરીએ ભાઈ, આ ગાડીને અંદર મુકાય. Okay, P4. ઓ ભાઈ આપણી ગાડી અંદર આવી ગઈ ભાઈ, અહીંયા વેચાશે. એની માને ગોળ ગોળ ફરે છે ગાડી ભાઈ, જકાસ છે. અને હું વિચારું છું કે ભાઈ આપણે ભાઈ સૌથી પહેલાં ભાઈ આપણે આનું પણ અપગ્રેડેશન કરી લઈએ ભાઈ, કેમ કે ભાઈ ફટાફટ ગાડીઓ પણ ધોવાઈ જાય. તો વિચારું છું ભાઈ આપણી જોડે ભાઈ અપગ્રેડ કરવા માટે $40,000 જોઈએ, 45,000 સમથિંગ. ચેક કરી લઈએ ભાઈ કાર વોશ. ઓકે, તો ભાઈ કાર વોશનું ભાઈ અપગ્રેડ કરવા માટે 40,000 રૂપિયા જોઈએ અને આપણી જોડે છે ભાઈ 55,000 રૂપિયા, તો ઓલમોસ્ટ 10,000 રૂપિયા જ વધશે. અને આપણી જોડે ઓલરેડી ભાઈ 3 ગાડીઓ વેચાવા પડી છે, તો વાંધો નહીં આવે, લઈ લે, કરી દઈએ ભાઈ અપગ્રેડ. ઓકે ભાઈ, થઈ ગયું અપગ્રેડ. ચાલો ભાઈ જઈને ફટાફટ ચેક કરીએ યાર. ઓ ભાઈ કાર વોશનું ચકાસ થઈ ગયું ભાઈ.
ભાઈ આપણે બે બે કાર વોશના થઈ ગયા એની માને. તો ભાઈ ફટાફટ આપણે ગાડીઓ પણ ધોઈ શકીશું ભાઈ. બોડી વર્ક અને આ બધું થોડું ઘણું અપગ્રેડ કરવાનું છે. નેક્સ્ટ એપિસોડમાં ભાઈ આપણે એ પણ અપગ્રેડ કરીશું, બરાબર? તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં. બાય.
चलता है हार हार हो या सिमुलेटर गेम, एंटरटेनमेंट में कोई नहीं।